Chhota Udepur ના ઘાટ વિસ્તારમાં વસેલું Ambala ગામ, જ્યાં લગ્ન વિધિમાં માળાનો શણગાર હોય છે, નગારા વાગે છે, પણ ઘોડે ચઢનાર વરરાજા નહીં, વરરાજાની બહેન હોય છે. જી હા, અહીં વર્ષોથી ચાલતી અનોખી પરંપરા પ્રમાણે વરરાજા ઘોડે ચડતો નથી, પણ તેની બહેન પાટી વડે વરરાજાનું સ્થાન ભજવે છે. પ્રેમ, માન્યતા અને સંસ્કૃતિના આ અનોખા વારસાને આજે પણ ગામના લોકો ભાવપૂર્વક ઉજવે છે. આવો જોઈએ આ અદ્વિતીય આદિવાસી પરંપરાની કહાની અને તેના પાછળનું રહસ્ય.
નામ રાઠવા પાર્થકુમાર કંચનભાઈ છે. અમે ગામ સિહાદા, તાલુકો કવાંટ અને જિલ્લો Chhota Udepur થી અહીંયા આવ્યા છે. આજે તમને ગામ જે દેખાઈ રહ્યું છે તે Chhota Udepur તાલુકાની અંદર, Chhota Udepur ડિસ્ટ્રિક્ટની અંદર Ambala ગામ છે. અહીંના રીત રિવાજ મુજબ પૂર્વજોથી જે ચાલી આવેલી પરંપરા છે તે મુજબ અહીંના જે બાબાદેવ છે તે કુંવારા રહી ગયેલા હોવાથી અહીંના કોઈ પણ વરરાજા જાન લઈને નથી આવતા અને અહીંના કોઈ પણ જે છોકરી છે એ પણ મતલબ અહીંથી કોઈ પણ વરરાજા જાન લઈને નથી જતા. ત્યાં કોઈ પણ છોકરી છોકરી લગ્ન કરે છે અને એ જ પરંપરા મુજબ અમે પણ આ સિયાદા ગામથી ખૂબ જ સારો અને ખૂબ અહીંયા સહયોગ આપીએ છીએ અને અહીંયા અમારી જે બેન છે તેને લઈને અહીંયા લગ્ન કરવા માટે આવ્યા છે અને ખૂબ જ અહીંયા અમને સારું લાગે છે કે આવી પરંપરા વર્ષોથી ચાલી આવેલી છે અમારી આદિવાસી પરંપરાની અંદર.
આ Ambala ગામમાં વનરાજા જાન લઈને આવી શકતા નહીં, એટલે હું મારા ભાઈને જાન લઈને સિયાદા ગામથી અહીંયા આવી છું.
અમારા ગામમાં પરંપરાથી 2000 વર્ષો પહેલાંથી કુંવારા દેવ છે. જાન બીજા ગામમાં જઈ શકતી નહીં કે અમારા ગામમાં આવી શકતી નહીં. એ માટે અમે વરરાજાની બેનને પાટીથી પરણ્યા એ વરરાજા ગણી શકાય છે. વરરાજા અમારા ગામની અંદર આવી જશે તો એમનો કોઈ વસ્તાર કે કોઈ થાય નહીં, કુંવારો દેવ છે એટલે.
શું માન્યતા છે આના પાછળની?
આ મારો જે કુંવારો છે એને માન્યતા છે.
જે અમારા ગામમાં લગ્ન વિધિ થઈ રહી છે અને આ વિધિ કંઈક ખાસ થવાની છે, કારણ કે અમારા ગામમાં જ્યારે લગ્ન વિધિ થાય છે એમાં બહારથી કોઈ વરરાજો આવી શકતો નથી કે અમારા ગામમાંથી બીજે વરરાજા પરણવા જઈ શકતા નથી. એનું કારણ અમારો જે કુળદેવ છે ભરમાદેવ, જે અમારા કુળદેવતા છે, જે એને કુંવારા દેવ તરીકે એને અમે માનીએ છીએ અને આ પરંપરા અમારે વર્ષોથી ચાલતી આવે છે અને કેટલા સમય ચાલે છે અમને પણ ખ્યાલ નથી. અમારા પૂર્વજો એવું કહે છે કે 2000 વર્ષો કે 200 વર્ષોની આસપાસ આ ચાલતી આવે છે. એ રીતના એક અમારી શ્રદ્ધા છે અને આસ્થા છે. તો અમારા ગામમાં લગ્ન વિધિ થાય છે તો અમારા ગામમાંથી જો છોકરી હોય તો સામેની બાજુથી વરરાજાની નાની બેન અમારે ત્યાં આપણે પાર્ટી લઈને આવે છે અને એ પાર્ટીથી અમારા ગામમાં લગ્ન સંપન્ન થાય છે. અને જ્યારે અમારે જાન લઈને બીજે જવું હોય તો અમારા ગામમાંથી પણ અમારી નાની બેન બીજા ગામમાં જાય છે અને ત્યાં પણ પાર્ટીથી લગ્ન સંપન્ન થાય છે.
હું માન્યતા કયા કારણસર આ રીતની પરંપરા છે?
આ માન્યતા એવી છે કે અમારા જે કુળદેવતા છે, અમારા આદિવાસીનો ભરમાદેવ છે, જે અમારા ગામના ઉચ્ચ સ્થાન ભરમા ડુંગર ઉપર બિરાજમાન થયેલા છે. એ ભરમાદેવ એ કુંવાર દેવ તરીકે રહેલા છે અને એ ભરમાદેવ બીજા બધાના લગ્ન કરાયા પણ પોતે કુંવારા રહીને આ રીતની એક પરંપરા દાખવી છે.
જ્યાં દુનિયા આધુનિકતાની દોડમાં પરંપરાઓ ભૂલી ગઈ છે, ત્યાં Chhota Udepur નું Ambala ગામ આજે પણ સદીઓ જૂની માન્યતાઓને હૃદયથી જીવી રહ્યું છે. અહીં લગ્ન માત્ર એક સંબંધ નથી, પણ વિશ્વાસ, વિધિ અને વારસાની પવિત્ર ગાથા છે. અંબાલાની આ પરંપરા તેમના સમાજને અલગ ઓળખ આપે છે. આવી પરંપરાઓ જીવંત રહે એ માટે આપણા સૌની ફરજ છે કે આપણે સંસ્કૃતિને માત્ર માણીએ જ નહીં, પણ તેની સાચવણી અને જાળવણી પણ કરીએ. Chhota Udepur થી રાજેશ રાઠવાનો અહેવાલ, ETV Bharat.